નાયબ મુખ્યમંત્રીના આદેશ બાદ સુરત પોલીસ હવે એક્શનમાં આવી છે. કાપોદ્રામાં બ્રિજ નીચે ઝડપાયો ગાંજાનો જથ્થો. ડ્રગ્સ પેડલર્સ સામે કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા હતા. નાનામાં નાનો કેસ કરવા પણ સૂચના આપી હતી. આરોપી ઓવરબ્રિજ નીચે ગાંજાનો જથ્થો સંતાડતો. કાપોદ્રા ઓવરબ્રિજ નીચે ગાંજાનું વેચાણ કરતો. બ્રિજના પિલ્લર વચ્ચેની જગ્યામાં તેણે ગાંજો છુપાવ્યો હતો. ગાંજો પકડવા માટે પોલીસ બ્રિજના પિલ્લર પર ચડી. દીપક સોનવણે નામના આરોપીની ધરપકડ.
ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તમામ પેડલરોની ધરપકડ કરવાના આદેશ આપ્યા છે, ત્યારે એક બાદ એક કેસીસ કરવામાં આવી રહ્યા છે. કાપોદ્રામાં પણ કેસીસ કરવામાં આવ્યા. કયા પ્રકારે એ ગાંજો પકડાયો છે, આપણે અધિકારી મોજૂદ છે આલોક કુમારજી, ડીસીપી સર, કિસ પ્રકાર સે કાર્યવાહી કી ગઈ?
माननीय नायब मुख्यमंत्री और मेहरबान सीपी सर के मार्गदर्शन में हमने No Drugs in Surat City के प्रोग्राम को जो अपनाया है, उसके तहत कापोद्रा पुलिस स्टेशन के विस्तार में हमें ये एक बातमी मिली कि कापोद्रा जो डीजीवीसीएल का ऑफिस है, उसके सामने जो ब्रिज है।